ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't teach them false history. You are teaching them false history.
मैं बता अब सुनो, 10 मिनट सुनो।
Get your facts right.
अब बापू 10 मिनट सुनो, आप मैं बताता हूँ।
Get your बकवास।
ये ब्रह्म क्षत्रिय नहीं।
દુઃખ સાથે કહેવું પડે કે એક બાજુ તમે રાજપૂત સમાજના પ્રમુખ થઈ અને રાજપૂતના વડીલોનું અપમાન જાહેર મંચ ઉપરથી અને મીડિયાના માધ્યમથી કરશો તો તમને એવું લાગે છે કે રાજપૂત સમાજના યુવાનો, રાજપૂત સમાજના વડીલો તમને છોડી દેશે, મૂકી દેશે, જવા દેશે? હું પક્ષ છોડી દઉં તો મને પણ ગદ્દાર કહેજો, તો હવે મારે ગદ્દાર કહેવાના ને એમને? એટલે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક મનોચિકિત્સક પાસે એમને એકાદ વાર મોકલીને ચેક કરાવવું જોઈએ કે કાંઈક તકલીફ તો નથી થઈ ને, હોય તો સારવાર કરાવે, પણ આવા નિવેદનો ના આપે.
ચોક્કસ.
એ એક શાયરી કહેતા હતા, वो आए थे તવાયફો કે કોઠે બંધ કરાને ઓર ઘુંઘરૂ કી આવાજ સુનકર ખુદ હી નાચ બેઠે. તો હવે કયા ઘુંઘરૂની અવાજ સાંભળીને કોણ નાચ્યું, હવે બોલું હું આપના માધ્યમથી? વિજયભાઈ રૂપાણીએ જ્યારે નિવેદન આપ્યું કે 22-25 કરોડમાં હું આખી કોંગ્રેસ ખરીદી લઉં, તો એમને પોતે નિવેદન આપ્યું હતું કે 22-25 કરોડમાં મને ખરીદી બતાવો. તો હવે કેટલામાં ખરીદાયા પૂછવું છે મારે, શું કિંમત મુકાઈ હતી?
ક્ષત્રિયોના ઇતિહાસને લઈને નેતાઓ દ્વારા અવારનવાર વિવાદિત નિવેદન આપવામાં આવતા હોય છે. ભૂતકાળમાં પણ આપણે જોયું હતું કે સાંસદ પરસોત્તમ રૂપાલા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને આ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તેવામાં ફરી એકવાર ભાજપના નેતા દ્વારા એક આવું નિવેદન આપવામાં આવ્યું છે વિવાદિત, અને આ નિવેદનને લઈને બે ક્ષત્રિયો છે તેની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. અને હવે જે નિવેદન આપવામાં આવ્યું છે ભાજપના નેતા દ્વારા તેને લઈને આપણી સાથે સીધી જ વાતચીત કરવા માટે જોડાયેલા છે કોંગ્રેસના Parthivrajsinh Kathavadia. તેમની સાથે આપણે સીધી જ વાતચીત કરીશું. પાર્થિવભાઈ, ભાજપના નેતા દ્વારા ફરી એકવાર વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. પહેલા તો શું છે આખો વિવાદ, શું થયો?
જે પ્રકારે ભૂતકાળમાં પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા બેન દીકરીઓની અસ્મિતા ઉપર જે પ્રકારનું નિવેદન આપ્યું હતું અને માત્ર ક્ષત્રિય સમાજ નહીં પણ ગુજરાતની બહેન દીકરીઓ માટે ન શોભે તેવું નિવેદન જ્યારે ભાજપના નેતાએ આપ્યું ત્યારે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ અને બીજા સમાજોમાં આક્રોશ અને ગુસ્સાની લાગણી ઊભી થઈ હતી. વારંવાર આવું થાય. જ્યારે ક્ષત્રિય અસ્મિતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ જે તે પ્રકારના આ પ્રકારના ભાજપૂત નેતાઓ જે છે એ પોતાના ભાજપમાં પોતાના નંબર વધારવા માટે આગળ આવી ગયા હતા. ઘણા બધા સમાજના આગેવાનો એવા હતા કે જે ભાજપમાં માનતા હોવા છતાં કાં તો ચૂપ બેઠા અથવા તો ક્ષત્રિય સમાજના પડખે ઊભા રહ્યા, બેન દીકરીઓની અસ્મિતાના પડખે ઊભા રહ્યા. આવા પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા. ત્યારે વારંવાર પોતાના નંબર વધારવા માટે જે પ્રકારના નિવેદનો ભાજપૂત નેતા જયરાજસિંહ દ્વારા આપવામાં આવ્યા, સ્પષ્ટપણે મારું માનવું છે કે 3 વર્ષ પહેલાં કદાચ એમને ભણેલો ઇતિહાસ અલગ હતો અને 3 વર્ષ પછી હું એવું માનું છું કે ભાજપમાં પોતાના નંબર વધારવા માટે ક્યાંક ને ક્યાંક પોતાનું વાહવાહી લૂંટવા માટે ઇતિહાસને તોડી મરોડીને મૂકવાની વાત આવે. તોડી મરોડીને મૂકવાની વાત આવે ત્યારે જે લોકો ઇતિહાસને સાચી રીતે જાણતા હોય એ પ્રતિકાર પણ કરે કે ભાઈ, તમે આ પ્રકારના નિવેદનો જ્યાં સુધી તમારી પાસે ફેક્ટ્સ તમને ખબર ના હોય, તમને સત્ય ખબર નથી, તમને ઇતિહાસની જાણકારી નથી, તો આ પ્રકારના નિવેદન ના આપશો. આવું જાહેરમાં એક ઘટના ઘટી અને જે વ્યક્તિ એ આ વાત મૂકી એ ઇતિહાસ જોડે જોડાયેલો આ સમાજ, ક્ષત્રિય રાજપૂત સમાજ એટલે ખાસ કરીને જેમણે પોતાના રજવાડાઓનું જે કહી શકાય કે વિલીનીકરણમાં પોતે જે રજવાડાના રાજા હતા, છતાં પણ એમણે રજવાડું આ દેશના એકતા અને અખંડિતતા માટે આપી દીધા. તેમના ઇતિહાસને તોડી મરોડીને, તેમના બલિદાનોને તોડી મરોડીને મૂકવાની વાત આવે, અથવા તો હમણાં જે નવી મનુવાદી માનસિકતા જે એમનામાં ઊભી થઈ હશે, મનુવાદની વાત કરવાની વાત આવે, વર્ણ વ્યવસ્થાની વાત આવે, ત્યારે સ્પષ્ટપણે જેને કહી શકાય કે સત્યથી વિપરીત તમે તમારો પોતાનો ચોક્કસ એજન્ડા લઈને ગયા હો તો તમારો વિરોધ થવાનો છે, સ્પષ્ટ છે.
પણ એમણે જે આખી વર્ણ વ્યવસ્થાની વાત કરી તે સમયે માણસાના સ્ટેટ રાજવી પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ જ વર્ણ વ્યવસ્થાની જે એમણે જે વાત કરી એને લઈને બોલાચાલી પણ બંને વચ્ચે થઈ. તો શું આવા નિવેદનો જાણી જોઈને બોલવામાં આવતા હશે જ્યારે આવા લોકોની હાજરી છે ત્યાં? એક તમે એક સામાજિક કાર્યક્રમમાં ત્યાં તમે ગયેલા છો, તો આવા નિવેદનો ત્યાં શું લેવા?
માણસાના રાજવી અમારા સામાજિક આગેવાન કહી શકાય, અમારા વડીલ કહી શકાય, જે અમારી જે આવનારી પેઢી છે, સામાજિક પેઢી છે, હું રાજનૈતિક વાત નથી કરતો, પણ સમાજની જે પેઢી છે એને કઈ દિશામાં આગળ વધવું જોઈએ એનું માર્ગદર્શન આપવા આવ્યા હોય, ત્યાં જ્યારે એમને ઇતિહાસના જેને કહી શકાય ફેક્ટ્સ જે હતા, જે બાબતો હતી, હકીકતો હતી, એનાથી વિપરીત નિવેદન આપ્યું. એના માણસા જેને કહી શકાય કે માણસા રાજવી પરિવારમાંથી આવતા જે બાપુ હતા એમણે એનો પ્રતિકાર કર્યો. એ ક્લિયર છે, એમને સ્પષ્ટ કીધું કે તમે સત્યની વાત કરો ને ફેક્ટ્સની વાત કરો, તમે ખોટી હિસ્ટ્રી શું કામ ભણાવો છો? તમારે જ્યાં ભણાવવી હોય ત્યાં ભણાવજો, અહીંયા ખોટી હિસ્ટ્રીની વાત ના કરશો. એટલે ક્લેરિટી છે કે એક બાજુ તમે સમાજના પ્રમુખ, ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના પ્રમુખ કઈ રીતે બની ગયા ખબર નથી, ઘણા તો એવું કહે છે કે બની બેઠેલા પ્રમુખ, પણ મારે એમાં નથી જવું. પણ ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ ઉત્તર ગુજરાતના આટલા મોટા રાજવી પરિવારના વિરુદ્ધમાં આ પ્રકારનું નિવેદન આપે. આજે મેં એક જગ્યાએ વાંચ્યું કે એમને રાજવી પરિવાર માટે પણ ઉતરતું બોલ્યા છે. મારે તો એ શબ્દનો પ્રયોગ અહીંયા ન કરી શકાય, પણ આ પ્રકારનું જો તમે તમારા વડીલોનું માન સન્માન ના રાખતા હોય તો યુવા પેઢી તમારું પણ માન સન્માન નહીં રાખે, એની પણ તૈયારી રાખજો.
હા.
સમય આવશે, તમારે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ પદે તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ. જો તમે સમાજની જોડે ના ઊભા રહેવા માંગતા હો, તમે તમારી રાજનીતિ જ્યાં કરવા માંગતા હો ત્યાં કરો, અમે પણ અમારી રાજનીતિ જ્યાં કરવા માંગતા હોય કરીએ. અલગ અલગ વર્ગના લોકો અમારા સમુદાયમાં, સમાજમાં છે કે જે પોતે રાજનૈતિક પ્રવૃત્તિમાં હોય ને સામાજિક પ્રવૃત્તિ કરતા હોય, પણ સમાજના પ્રમુખ બની બેસવું અને પછી સમાજના જ લોકો માટે, સમાજ માટે આવા પ્રકારના ઉતરતા નિવેદનો આપવા અથવા તો ખોટા ઇતિહાસ દર્શાવવા, મને એવું લાગે છે કે કદાચ તમારાથી કોઈ નિવેદન બફાટ થઈ ગયો હોય, થાય, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ નિવેદન આપ્યું તો તમારી એ નિવેદન તમારું કદાચ ખોટું હોય. આજે કદાચ હું તમારી સામે જયંતભાઈ કંઈક વાત મૂકું અને એમાં ઇતિહાસનો સંદર્ભ મારો ખોટો હોય ને તમે મને રોકડું પરખાવો અને એવું કહો કે ના ભાઈ આવું નહોતું, આ ઇતિહાસમાં આ પુસ્તક મુજબ આમ હતું, તો મારી નૈતિક હિંમત હોવી જોઈએ સ્વીકારવાની કે ના, જયંતભાઈની વાત આ સાચી છે.
આ ઇતિહાસ છે.
પણ હું તમારી વાત સ્વીકાર્યા વગર હું ઉલટું દોષારોપણ કરું તો એનો મતલબ એ છે કે મારી નૈતિક હિંમત કરતાં મારો અહમ મોટો છે, મારો ઘમંડ મોટું છે. અને એ અહમમાં રાસનારા વ્યક્તિઓ હું માનું છું કે સમાજ અને સોસાયટી માટે બિલકુલ નુકસાનકારક હોય છે. એમને માત્ર પોતાના સિવાય બીજા કોઈ લોકો દેખાતા નથી એ સ્પષ્ટ દેખાય છે. એટલે કેન્દ્ર બિંદુમાં, સેન્ટરમાં પોતે જ હોવા જોઈએ. એટલે આ પ્રકારની પરિસ્થિતિમાં જે ઘટનાઓ ઘટી અને વારંવાર, આ પહેલી વારનું થયું નથી. મેં પહેલાં જ કીધું કે જ્યારે અસ્મિતા આંદોલન થયું ત્યારે ભાજપૂત તરીકે નીકળી અને પુરુષોત્તમ રૂપાલાની ઢાલ બનવા નીકળ્યા હતા અને છતાં ક્ષત્રિય સમાજના, રાજપૂત સમાજના પ્રમુખ બનીને બેસી રહેવું છે. હું માનું છું કે તાત્કાલિક એમણે રાજીનામું આપી દેવું જોઈએ. શેના માટે? તમારે સમાજ જોડે નથી ઊભા રહેવું અને સમાજના પ્રમુખ થઈને બેસવું છે, શેના માટે?
પણ એમણે તો એવું કહે છે કે એમણે એવું કોઈ ખોટું નિવેદન નથી આપ્યું.
તો હવે કે છે ને, ત્યાં તો એ બોલી નહોતા શકતા. જ્યારે એ જે વિડીયોમાં તમે જોશો એમાં સ્પષ્ટપણે જ્યારે માણસા રાજવી જ્યારે કહે છે કે તમે ઇતિહાસ ખોટો બોલી રહ્યા છો, તમે ખોટો ઇતિહાસ ભણાવી રહ્યા છો, ત્યારે સ્પષ્ટપણે કેમ ના કીધું? તમે પુરાવા જોડે બોલો ને, ઠોસ પુરાવા જોડે કે મેં આ પુસ્તકના આધારે મેં આમ કીધું, આ વ્યક્તિએ આમ કીધું હતું. તમે જે પ્રકારના નિવેદનો ક્ષત્રિય રાજપૂત સમાજ માટે આપો અને એ પ્રકારના નિવેદનો જે ઇતિહાસથી વિપરીત હોય, કોઈ લેવા દેવા ના હોય. કેમ? આપણા ઇતિહાસમાં તમે જોશો, જે અંગ્રેજોના મુદ્દાની વાત હતી, એ અંગ્રેજોની સામે સરદારસિંહ રાણા એ પણ ક્ષત્રિય રાજપૂતનું નામ હતું. ગોલ્ડન સુનેરા અક્ષરોથી અંકિત છે ઇતિહાસમાં કે અંગ્રેજો સામે કઈ રીતે લડ્યા. આવા અનેક કિસ્સાઓ, 1857ની ક્રાંતિ જોઈ લો, નથી લડ્યા. એમણે એક બીજી વાત કરી, જે મનુવાદી વ્યવસ્થાની વાત કરી કે ભાઈ બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર અને ક્ષત્રિય આ ચાર વર્ણમાંથી લડવાની જવાબદારી ક્ષત્રિય. શું ક્ષત્રિય સિવાય બીજા કોઈ લડ્યા નથી?
ક્ષત્રિય.
શું મહારાણા પ્રતાપની જોડે એ આદિવાસી ભીલ સમાજના લોકો એ નેતૃત્વ નહોતું કર્યું? સેનાપતિ નહોતા? એ લોકો નથી લડ્યા? મહારાષ્ટ્રના મહાર દલિત સમાજના લોકો નથી લડ્યા? આપણે સૌરાષ્ટ્રમાં જઈએ તો આહિર મેર સમાજના લોકો નથી લડ્યા? અલગ અલગ બધા જ સમાજના, આ તો મેં ઉદાહરણ 3-4 આપ્યા છે, બધા જ સમાજના લોકોએ આ દેશની ગરિમા માટે, આ દેશની બહેન દીકરીઓ માટે, આ ધરતીમા માટે એમના સમયમાં બલિદાન આપ્યા છે.
બધા જ લડ્યા છે.
પણ આપણે એ ગરિમાને લાંછન લગાડીએ, આપણે એ ગરિમા ઉપર સવાલ ઉપાડીએ, હજી આપણે એટલા મોટા નથી થયા. એ તમારે વિચારવું પડશે કે તમે પબ્લિક સેક્ટરમાં છો, પબ્લિક ઇમેજ છે તમારી, અને તમે આ પ્રકારના શબ્દોનો જાહેરમાં ઉપયોગ કરો છો, પબ્લિક પ્લેટફોર્મનો પોતાના રાજકીય ફાયદા માટે તમે ઉપયોગ કરો છો, તો પછી લોકો પ્રતિકાર કરશે કે તમારો રાજકીય ફાયદો તમારા પાસે રાખો, પણ અમે અમારા ઇતિહાસ જોડેના ચેડા નહીં સહન કરીએ.
પણ jayrajsinh parmar આવું નિવેદન તમે કહો છો નંબર માટે લેવા માટે, પણ એમણે તો ભાજપમાં છે અત્યારે, એમને શું જરૂર છે આ બધી?
ભાજપમાં છે, ક્યાંક ટિકિટ જોઈતી હશે, કાંઈક બીજું જોઈતું હશે. કોંગ્રેસમાં તો એટલા માટેથી જ ગયા હતા કે મને ટિકિટ નથી આપતા, ટિકિટ નથી આપતા. આટલું બધું કોંગ્રેસે આપ્યું, જિલ્લા પંચાયતના કારોબારીના ચેરમેન બનાવ્યા, જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા બનાવ્યા, પાર્ટીના પ્રવક્તા બનાવ્યા, ફૂડ એન્ડ ડ્રગમાં ડિરેક્ટર બનાવ્યા, બબ્બે યુનિવર્સિટીમાં સિન્ડિકેટ મેમ્બર બનાવ્યા. તો પણ એમને ઘણું બધું જોઈતું હતું. મહત્વાકાંક્ષા હોય રાજકારણમાં, પણ મહત્વાકાંક્ષાની જોડે જોડે તમારી રાજનૈતિક વિચારધારા પણ જરૂરી છે. તમારા મોરલ વેલ્યુઝ, નૈતિકતા, તમારી મોરલ વેલ્યુઝની વાત થવી જોઈએ. પબ્લિક ઇમેજમાં ભૂતકાળના જે નેતાઓ હતા, જે પણ હતા, કોઈ પણ પક્ષના હતા, એ મોરલ વેલ્યુઝની વાત કરતા હતા. એ મોરલ વેલ્યુઝને બાજુમાં મૂકી અને પોતાના રાજનીતિક ફાયદા માટે આમથી તેમ કૂદ્યા હોય, એમાં મારે નથી જવું અત્યારે, કારણ કે મુદ્દો એ નથી. અત્યારે મુદ્દો એ છે કે આ દેશના, આ ગુજરાતના સોશિયલ ફેબ્રિકને સીધી રીતે નુકસાન પહોંચાડવાનું પાપ ભારતીય જનતા પાર્ટીના રાજપૂત નેતા જયરાજસિંહે કર્યું. એ માત્ર ક્ષત્રિય સમાજની અસ્મિતા કે ક્ષત્રિય સમાજ અથવા રાજપૂત સમાજની વાત નથી. આ તો હું એવું માનું છું કે ગુજરાતના 7 કરોડ લોકોનું અપમાન છે. આ ગુજરાતમાં જેટલી પણ જ્ઞાતિઓ છે, જેટલા પણ સમુદાયના લોકો છે, દરેકનું અપમાન છે. તમે તમારી મનુવ્યવસ્થામાં એવું કહો કે ભાઈ આ એક જ સમાજ લડ્યો, તો એ સમાજની જોડે બીજા સમાજો નહોતા?
હતા.
એટલે એ સમાજોને તમે કઈ રીતે દરગુજર તમે સાઈડમાં મૂકી શકો છો? તમારે આ ઘટનામાં દરગુજર થવાની જગ્યાએ તમે જુઓ છો કે અત્યારે એમને લાજવું જોઈએ એની જગ્યાએ ગાજી રહ્યા છે. જે પ્રકારનું નિવેદન એમણે માણસા રાજવી પરિવાર માટે આપ્યું, ખૂબ દુઃખદ. અને એટલા માટે દુઃખદ કંઈક કહું કે એ વ્યક્તિ તો કોઈ પોલિટિકલ પાર્ટીનો સભ્ય નથી.
નથી.
કદાચ હું આપું ને મારા વિરુદ્ધમાં જેમ ફાવે એમ નિવેદન આપે, માની લો, કારણ કે હું તો એમના વિપક્ષી પાર્ટીમાં છું, હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો પ્રવક્તા છું, મારા માટે આપે તો માની લેવાય. પણ એક રાજવી પરિવારમાંથી, શિક્ષિત રાજવી પરિવાર, અને એ જ્યારે ઇતિહાસ ઉપર એમને ટોકે છે તો એમના માટે આવું ઉતરતા નિવેદનો જે એમને આપ્યા, મેં તો એ વિડીયોઝ જોયા, સાંભળ્યા. દુઃખ સાથે કહેવું પડે કે એક બાજુ તમે રાજપૂત સમાજના પ્રમુખ થઈ અને રાજપૂતના વડીલોનું અપમાન જાહેર મંચ ઉપરથી અને મીડિયાના માધ્યમથી કરશો તો તમને એવું લાગે છે કે રાજપૂત સમાજના યુવાનો, રાજપૂત સમાજના વડીલો તમને છોડી દેશે, મૂકી દેશે, જવા દેશે?
એટલે ક્યાંક ને ક્યાંક હવે સમાજમાં રોષ ચાલુ થયો છે. એક બે એવા જયરાજસિંહને ફોન કરીને આગેવાનો સવાલ જવાબ કરી રહ્યા છે હવે.
હા, મહાકાલ સેનાના લોકો સવાલ કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજનું જે અસ્મિતા આંદોલન હતું એની જે કમિટી હતી એ સવાલો કરી રહી છે. અમારા ગુજરાતમાં જે લાખો ક્ષત્રિય યુવાનો છે એ સવાલ કરી રહ્યા છે કે આ પ્રકારની વાત ભાજપના આગેવાન માત્ર ક્ષત્રિય સમાજની નહીં પણ કોઈ પણ સમાજ માટે ઉતરતું બોલી કઈ રીતે શકે? તમને હક અધિકાર કોણે આપ્યો કોઈ સમાજની ગરિમાના વિરુદ્ધમાં બોલવાનો? કોઈ પણ સમાજની ગરિમા ઉપર બોલવાનો તમને હક અધિકાર કોણે આપ્યો?
સાચી વાત છે. પરંતુ જયરાજસિંહ દ્વારા તો અગાઉ પણ એવું કહેવામાં આવ્યું કે કોંગ્રેસ દ્વારા ખોટો ઇતિહાસ ચલાવે છે.
3 વર્ષ પહેલાં તો એ ઇતિહાસ સાચો હતો. આ તો હવે નંબર વધારવા માટે જ્યારથી કૂદકો મારીને ઓલી બાજુ ગયા છે. મને હજી પણ યાદ છે ત્યારે એવું કહેતા હતા કે હું પક્ષ છોડી દઉં તો મને પણ ગદ્દાર કહેજો, તો હવે મારે ગદ્દાર કહેવાના ને એમને.
ચોક્કસ.
એ એક શાયરી કહેતા હતા, वो आए थे તવાયફો કે કોઠે બંધ કરાને ઓર ઘુંઘરૂ કી આવાજ સુનકર ખુદ હી નાચ બેઠે. તો હવે કયા ઘુંઘરૂની અવાજ સાંભળીને કોણ નાચ્યું, હવે બોલું હું આપના માધ્યમથી? એટલે જયંતભાઈ, આવા તો અનેક મુદ્દા છે. વિજયભાઈ રૂપાણીએ જ્યારે નિવેદન આપ્યું કે 22-25 કરોડમાં હું આખી કોંગ્રેસ ખરીદી લઉં, તો એમને પોતે નિવેદન આપ્યું હતું કે 22-25 કરોડમાં મને ખરીદી બતાવો. તો હવે કેટલામાં ખરીદાયા પૂછવું છે મારે, શું કિંમત મુકાઈ હતી? એટલે સ્પષ્ટપણે જયંતભાઈ, આપના માધ્યમથી કહું છું કે ઘણા બધા લોકો રાજનીતિમાં છે.
ચોક્કસ.
રાજનીતિમાં તમે હોવ તો તમે સમાજ માટે તમે જે બોલો છો એની સમાજ નોંધ લેતું હોય છે.
ઘસાતું તો ન જ બોલવું જોઈએ.
તમે કદાચ સારું ના બોલો તો કાંઈ વાંધો નહીં, ખરાબ તો ના બોલશો. તમારાથી સારાની અપેક્ષા નથી, પણ ખરાબ ના બોલશો, એટલી જ વાત કરીએ છીએ. અને એ આક્રોશ આજે પણ સવાલથી આ જ્યારથી આ વાત લોકો સુધી પહોંચી છે, લોકોના સોશિયલ મીડિયાના માધ્યમોથી મોટા પ્રમાણમાં વાત આવી રહી છે કે આ પ્રકારે કઈ રીતે નિવેદન ચલાવી લેવાય. અને પાછું લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને પાછા એલફેલ નિવેદનો આપી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક મનોચિકિત્સક પાસે એમને એકાદ વાર મોકલીને ચેક કરાવવું જોઈએ કે કાંઈક તકલીફ તો નથી થઈ ને, હોય તો સારવાર કરાવે, પણ આવા નિવેદનો ના આપે.
એક છેલ્લો સવાલ છે મારો કે jayrajsinh parmar દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે એને લઈને પાર્થિવરાજ શું કહેવા માંગશે જયરાજને, પાર્ટી તરીકે નહીં પણ સમાજ તરીકે?
હું વ્યક્તિ તરીકે, સમાજ તરીકે એટલું જ કહીશ, ક્ષત્રિય વિરોધી જયરાજસિંહ સાથે સાથે રાજપૂત વિરોધી જયરાજસિંહ સાથે સાથે સમાજ વિરોધી જયરાજસિંહ, એટલા માટે કે એણે માત્ર એક સમાજનું અપમાન નથી કર્યું, આ ગુજરાતના 18 વર્ણ ને 36 કોમના દરેક સમાજના લોકોનું અપમાન સમુદાયનું કર્યું છે. વર્ણ વ્યવસ્થા, મનુવાદી વ્યવસ્થાની વાત કરી અને એમણે દરેક સમાજની ગરિમાને લાંછન લગાડે તે પ્રકારનું નિવેદન છે.
જી બિલકુલ, આપણે સાંભળ્યા પાર્થિવરાજ કઠવાડિયાને અને જે jayrajsinh parmar દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને હાલ તો ક્યાંક ને ક્યાંક વિરોધ પણ થઈ રહ્યો છે. જયરાજસિંહ પરમારને ફોન કરવામાં આવી રહ્યા છે ક્ષત્રિય અગ્રણીઓ અને નારાજગી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે આ જે પ્રકારે ભૂતકાળમાં આપણે જોયું હતું કે સાંસદ પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું ને તેનો વિરોધ ખૂબ થયો હતો, તેવામાં હવે jayrajsinh parmar દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને આગામી સમયમાં kshatriya samaj દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવે છે તે જોવું. આ પ્રકારના સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.